Hello friends, આજે આપણે બેસનની બુંદી બનાવીશું. આ બુંદીમાંથી તમે રાયતું બનાવી શકો છો અથવા તો બુંદીના કોઈ નમકીન બનાવી શકો છો અથવા તો પાણીપુરીના પાણીમાં પણ તમે આ બુંદીનો ઉપયોગ કરી શકો છો. આ બુંદી બનાવવામાં આપણે સોડાનો ઉપયોગ નથી કરવાના અને કોઈપણ જાતના સ્પેશિયલ ઝારાનો ઉપયોગ કર્યા વગર આ બુંદી બનાવીશું. એકદમ સિમ્પલ રેસીપીથી તમે એકદમ ક્રિસ્પી બુંદી બનાવીને તૈયાર કરી શકો છો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ ક્રિસ્પી બુંદી બનાવવાનું શરૂ કરીએ. તો બેસનની બુંદી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેસનનું બેટર તૈયાર કરવાનું છે. તો એના માટે એક બોલમાં 1 કપ બેસન લીધું છે. બેસનને આપણે ચાળીને લેવાનું છે. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને એનું બેટર બનાવી લઈશું અને વિસ્કરની મદદથી આ રીતે મિક્સ કરતા જઈશું. એકસાથે પાણી ના ઉમેરી દેતા, આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. જો તમે એકસાથે પાણી ઉમેરી દેશો ને તો બેટરમાં લમ્સ રહી જશે અને બુંદી બરાબર નહીં બને. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ રીતે વિસ્ક કરતા જઈશું. તમે જોઈ શકો છો કે લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર થઈ ગયું છે, પણ હજુ આની કન્સિસ્ટન્સી થોડીક પાતળી કરવા માટે આપણે એમાં બીજું પાણી ઉમેરીશું. પાણી વધારે ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ ઉમેર્યા પછી બેસનને 4થી 5 મિનિટ સુધી આ રીતે એક જ ડિરેક્શનમાં ફેંટી લઈશું. એની કન્સિસ્ટન્સી જોઈએ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ લમ્સ વગરનું સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ ગયું છે અને ચમચામાંથી આ રીતે રિબનની જેમ પડે છે. તો બહુ પાતળું પણ નહીં અને બહુ થીક પણ નહીં, એવું મીડિયમ થીક બેટર આપણે બનાવીને તૈયાર કરી લીધું. બેટર આ રીતે ચમચા પર કોટ થાય એવી કન્સિસ્ટન્સી તમારે બેટરની રાખવાની છે. હવે આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે 10 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ તો બુંદી માટેનું પરફેક્ટ બેટર અત્યારે તૈયાર છે. ફરી એકવાર એને 2થી 3 મિનિટ સુધી આ રીતે એક જ ડિરેક્શનમાં ફેંટી લેવાનું છે. બીજી બાજુ મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે એમાંથી બુંદી તૈયાર કરી લઈશું. તો બેટરના 2થી 3 ડ્રોપ આપણે તેલમાં ઉમેરીને જોઈ લઈએ. બુંદી તરત જ તળીને ઉપર આવી જાય છે, મીન્સ કે તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો હવે કોઈપણ જાતના સ્પેશિયલ ઝારાનો ઉપયોગ કર્યા વગર આપણે ઘરમાં જ રહેલા ઝારાથી ઝારા પર આ રીતે એક એક નાનો ચમચો ભરીને બેટર ઉમેરતા જઈશું અને ઉપરથી આ રીતે ઝારાને થોડોક ઊંચો પકડીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોળ ગોળ બુંદી આપણી તેલમાં પડી રહી છે. એકસાથે વધારે બુંદી નથી પાડવાની, આ રીતે થોડી થોડી બુંદી પાડતા જઈશું અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લઈશું. વચ્ચે વચ્ચે એને આ રીતે હલાવતા રહેવાનું છે અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી એને તળી લઈશું. તો લગભગ 3થી 4 જ મિનિટમાં તમે જોઈ શકો છો, બુંદી આપણી તળાઈને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો અને ક્રિસ્પી પણ થઈ ગઈ. ત્યારે ઝારાની મદદથી આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું.
ફ્રેન્ડ્સ, જો તમારી બુંદી થોડી લાંબી પડે ને તો સમજી લેવાનું કે બેટર થોડુંક થીક છે, તો એમાં થોડું પાણી ઉમેરી દેવાનું. અને જો બુંદી ફ્લેટ પડે અને ફૂલે નહીં તો સમજી લેવાનું કે બેટર પાતળું છે, તો બીજું થોડું બેસન ઉમેરીને કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની. તો સેમ મેથડથી મેં બધી જ બુંદી પાડીને તૈયાર કરી લીધી છે. એક સરખી સાઇઝ અને શેપની એકદમ સરસ ગોળ ગોળ અને ક્રિસ્પી બુંદી બનીને તૈયાર છે. આ બુંદીને તમે આ જ રીતે મસાલો ઉમેર્યા વગર જ એકદમ સરસ ઠંડી પડી જાય ત્યાર પછી કોઈપણ એરટાઈટ ડબ્બામાં ભરી અને 2 મહિના સુધી ઉપયોગમાં લઈ શકાય. અને જ્યારે પણ તમારે રાયતું બનાવવું હોય અથવા તો પાણીપુરી કે કોઈ ફરસાણમાં ઉપયોગ કરવો હોય ત્યારે જો આ બુંદી તૈયાર હોય ને તો ફટાફટ તમે એમાંથી રાયતું કે ફરસાણ બનાવી શકો છો. બેટરની કન્સિસ્ટન્સી અને તેલનું ટેમ્પરેચર તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જો તેલનું ટેમ્પરેચર વધારે નહીં હોય તો બુંદી ફ્લેટ આવશે અને બરાબર નહીં તળાય. તો બસ આટલી વાતોનું ધ્યાન રાખીને તમે જો બુંદી બનાવશો ને તો તમારી બુંદી પણ એકદમ સરસ પરફેક્ટ અને ક્રિસ્પી જ બનશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આજની આ બુંદીની રેસીપી? રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ્સ સૌથી પહેલાં મળી જાય. અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.